ચાલો, આપણે બાલવાટિકામાં વધારે વસ્તુ શેમાં સમાઈ શકે? તો મોટી વસ્તુ હોય એમાં વધારે સમાય અને નાનું હોય એમાં ઓછું સમાય, એવું બને ને કે નહીં? તો અત્યારે આપણે આ બે ટેબલ ઉપર અલગ અલગ સાઈઝની બધી વસ્તુઓ ગોઠવી છે. તો એમાં કઈ નાની છે, કઈ મોટી છે, શેમાં વધારે સમાય, શેમાં ઓછું સમાય, એ તમારે કહેવાનું છે. તો બાલવાટિકામાં કોણ આવશે સૌથી પહેલાં? ચાલો, સૌથી પહેલાં આવશે શ્રેયાબેન આવશે. ચાલો, આવો અહીંયા આગળ. આગળ પહેલાં બે ડબ્બા પડ્યા છે શ્રેયાબેન, તમને દેખાય છે? એમાંથી સૌથી મોટો ડબ્બો કયો અને સૌથી નાનો કયો? એમ આંગળી નહીં, એ મને કહેવાનું કે આ નાનો ને આ મોટો. આ એમ નહીં, એ મને કહેવાનું બેટા કે આ નાનો, આ મોટો. આ નાનો એમ નહીં, મને બતાવો એ કયો નાનો? ઈ કેવો છે? હા, એટલે એમાં નાસ્તો આપણે ભરવો હોય તો ઓછો સમાય અને ઓલામાં હા વધારે સમાઈ જાય, બરાબર? ચાલો, હવે હેતભાઈ ઊભા થાય. એની પછી બે બોક્સ છે, એમાં નાનું બોક્સ કયું ને મોટું કયું? કયો? હા, અરે વેરી ગુડ, સરસ, ક્લેપ કરો, મૂકી દો. ચાલો, હવે કાનાભાઈ ઊભા થશે. આવી જાઓ બેટા. જો બે વાટકી પડી છે કાનાભાઈ, તને દૂધ પીવાનું હોય તો એમાં કઈ વાટકીમાં વધારે દૂધ સમાઈ જાય? અરે વાહ ભાઈ વાહ, એ મોટી વાટકી છે, બરાબર ને? ઓલી નાની છે. એ કેવી છે? નાની. સરસ, બેસી જાઓ. ચાલો, કુશભાઈ ઊભા થાય. બે ડબ્બી પડી છે કુશભાઈ, તમારે મુખવાસ લઈ જવાનો છે, તો મોટી ડબ્બીમાં વધુ મુખવાસ સમાય, કઈ ડબ્બી? અરે વાહ ભાઈ વાહ. અને ઓલી ડબ્બીમાં નાની છે એટલે ઓછું સમાય. ચાલો, હવે બાલવાટિકાવાળા ક્યાં છે? ચાલો, જાનવીબેન આવી જાય આ બાજુ. નામ આવે એટલે ફટાફટ આવી જાવ. ઓલી બાજુ. ચાલો, બે લોટા ભર્યા છે જાનવીબેન, આમ આ બાજુ આવી જાઓ. બે લોટા છે, બરાબર? તો કયા લોટામાં વધારે પાણી સમાય? શું કામ? એ મોટો લોટો છે અને ઓલો નાનો લોટો છે. સરસ, બેસી જાઓ.
ચાલો, દેવીબેન આવે. હવે દેવીબેનની વારી. આવી જાઓ આ બાજુ આગળ. બે જગ પડ્યા છે દેવીબેન, બરાબર? અને બેયમાં શરબત ભર્યું છે, તો કયા જગમાં વધારે શરબત હોય? હા, શું કામ? મોટો જગ છે અને ઓલો જગ નાનો છે, એમાં ઓછું સમાય, ઓલામાં વધારે સમાય. ચાલો, બેસી જાઓ. બહુ સરસ. શિવમભાઈ આવી જાય. શિવમભાઈ, બધાનો વારો આવશે બેટા. અહીંયા બે ગ્લાસ પડ્યા છે. બે ગ્લાસમાંથી તને એમ કીધું હોય કે તારે શરબત પીવાનું છે, હે, તો આપણે તો જાજુ જ શરબત પીવું હોય તો કયો ગ્લાસ લેવો જોઈએ? હા, એ ગ્લાસ મોટો છે ને ઓલો નાનો છે. વેરી ગુડ, ક્લેપ કરી દ્યો. ચાલો, આયુષભાઈ આવે. આયુષભાઈ, હવે બે કુંડા દેખાય છે તમને? તો બે કુંડામાં મોટું કુંડું કયું છે? Very good. અને પેલું કુંડું નાનું છે. સરસ, બેસી જાઓ. ચાલો, હવે બાલવાટિકામાંથી કોણ આવશે? જેનિસભાઈ. ચાલો, દ્રષ્ટિબેન આવે, જેનિસભાઈ આવે, બે આવે. ચાલો, હવે મને કયો જઈએ? આ તો પડાપડી બધા કરે છે. આપણે કચરો ભરવો છે, બરાબર? તો વધારે કચરો કઈ કચરા પેટીમાં સમાશે? હા, એ ડસ્ટબિન મોટી છે અને ઓલી નાની છે, એટલે એમાં ઓછું કચરો સમાઈ શકશે, બરાબર? વેરી ગુડ, ક્લેપ કરી દો, બેસી જાઓ. ચાલો, માહીબેન આવી જાય. માહીબેન આવી જાઓ, ત્યાં ઊભા રહી જાઓ. માહીબેન, પાણીની બે બોટલ પડી છે, તો કઈ બોટલમાં વધારે પાણી સમાય અને કઈમાં ઓછું? શું કામ? અને આ નાની છે. બેસી જાઓ. સરસ. ચાલો, આરાધના બેન આવી જાય. આરાધના બેન, બે ડબ્બા પડ્યા છે નાસ્તાના અને આપણે ઝાઝો નાસ્તો લેવો હોય તો કયો ડબ્બો લેવો જોઈએ? હા, એમાં વધારે નાસ્તો સમાય અને ઓલો ડબ્બો થોડોક નાનો છે એટલે એમાં ઓછો સમાય. સરસ, ક્લેપ કરી દો. ચાલો, હવે શિવાંગી બેન આવી જાય. શિવાંગી બેન, શિવાની બેન, ચાલો, બે પેંડાના બોક્સ છે બેન, હે, તો વધારે પેંડા શેમાં હોય? શા માટે? એ મોટું બોક્સ છે અને ઓલું બોક્સ નાનું છે, એટલે એમાં ઓછા પેંડા સમાઈ શકે, બરાબર? બેસી જાઓ. ચાલો, જેન્સીબેન આવી જાય. જેન્સીબેન, જો બે કલરની ડબ્બી પડી છે અહીંયા, જુઓ, એમાં વધુ કલર કઈ ડબ્બીમાં હશે? કેમ?
હા, અને ઓલી ડબ્બી તારી જેવી ઝીણી એવી નાની એવી છે. બેસી જાઓ. ચાલો, હવે કોણ બાકી રહી ગયું? ચાલો, આવો જીયાબેન. જીયાબેન, બે ટોપલી દેખાય છે તમને? એમાં મોટી ટોપલી કઈ છે? હા, મોટી ટોપલીમાં વધારે વસ્તુ સમાય અને નાની ટોપલીમાં ઓછી સમાય. બેસી જાઓ. ચાલો, બાકી કોણ છે હવે? ચાલો, આવી જાઓ કિંજલબેન. કિંજલબેન, બે ડબ્બા પડ્યા છે નાસ્તાના, બરાબર? તો વધારે નાસ્તો કયા ડબ્બામાં સમાશે? શું કામ? હા, અને ઓલો ડબ્બો નાનો છે. તો તમને ખ્યાલ આવી ગયો બધાને કે મોટી જગ્યા હોય તો વધારે વસ્તુ સમાય અને નાનું માપ હોય તો ઓછી, બરાબર? ચાલો, બધા પોતાના માટે ક્લેપ કરી દો.